યાત્રાધામ Ambaji માં ભાદરવી પુનમના મેળાને લઈ તાલુકા પંચાયત તેમજ મંદિર ટ્રસ્ટે ફૂટપાથ ઉપર હંગામી પ્લોટોની હરાજી શરૂ કરી. સ્થાનિક અને બહારના વેપારીઓને મેળામાં વેપાર ધંધો કરી રોજગારી મેળવી શકે તે માટે સરકારી જમીન ઉપર મેળા પૂરતી દુકાનો માટે હંગામી પ્લોટ બનાવી હરાજી કરાઈ. Ambaji વિસ્તારના 256 જેટલા વિવિધ માર્ગો ઉપર પ્લોટિંગ કરવામાં આવ્યું છે. આ જાહેર હરાજીથી વહીવટીતંત્રને 85 લાખ રૂપિયા ઉપરાંતની આવક થશે. આ હરાજી 3 દિવસ સુધી ચાલશે.
લગભગ 256 પ્લોટોનું ફૂટપાથ ઉપર હરાજી કરવામાં આવી રહી છે. બિલકુલ ટ્રાન્સપરન્ટ હરાજી થઈ રહી છે. ગઈ સાલ પણ આ બાબતે 85 લાખ જેવી માતબર રકમ માતાજીના ભંડારામાં જમા કરવામાં આવી હતી. તેમાંથી ખર્ચ થાય છે તે ગ્રામ પંચાયત દ્વારા મંદિરમાંથી લેવામાં આવે છે. આ સાલ પણ વધુમાં વધુ લોકો લાભ લઈ શકે, ભાગ લઈ શકે અને બિલકુલ ટ્રાન્સપરન્ટ હરાજી થાય એવા પ્રયત્નો કરી અને હરાજી કરવામાં આવશે અને 256 જેટલા પ્લોટની હરાજી થશે.